જય વિશ્વેશ્વર મહાદેવ. તમે દર્શન કરી શકો છો મિત્રો વિશ્વેશ્વર મહાદેવની અંદર. આપણે જુનાગઢની અંદર આવી ગયા છીએ. આ વિશ્વેશ્વર મહાદેવનું મંદિર તમે પુષ્પક સોસાયટીની અંદર આ જોઈ રહ્યા છો. જય મહાદેવ, જય મહાદેવ. તો મિત્રો, બહારનું લોકેશન પણ તમને બતાવી દઉં. આ નવી સોસાયટી છે મિત્રો, પુષ્પક. તો જોઈ શકો છો તમે લોકેશન સોસાયટીનું. બાજુમાં એક ઈચ્છામૂર્તિ હનુમાનજી માતાનું પણ મંદિર છે આવેલું. તો ચાલો તમને એના પણ દર્શન કરાવી દઉં. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. તો મિત્રો, વીડિયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમને હનુમાનજીના પણ દર્શન કરાવી રહ્યો છું. પહેલાં તમને વિશ્વેશ્વર મહાદેવના દર્શન કરાવ્યા, હવે હનુમાનજીના દર્શન કરાવું. ત્યાર પછી આપણે થોડુંક બહારનું લોકેશન પણ બતાવી દઉં. તો જોઈ શકો છો બહારનો નજારો અહીંથી. જય મહાદેવ. તો પુષ્પક સોસાયટીની અંદર તમે જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો બહારનું લોકેશન. મિત્રો, વીડિયો સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો. આપણે અહીંયા વીડિયો સમાપ્ત કરીએ છીએ. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ.